શ્રીમત્સદ્ગુણશાલિનમ ચિદચિદે વ્યાપ્તમ ચ દિવ્યાકૃતિમ જીવે સાક્ષરમુક્તકોટિસુખદમ નૈકાવતારાધિપમ જ્ઞેયં શ્રીપુરુષોત્તમં મુનિવરૈ વેદાદિકીર્ત્યં વિભુમ તન્મૂલાક્ષરયુક્તમેવ સહજાનંદમ ચ વંદે સદા. શ્રી swaminarayan ભગવાનની જય, aksharpurushottam મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, yogijimaharajની જય, pramukhswamimaharajની જય. યોગી આપણે ભક્તિની વાત કરી છે. પરોક્ષ ભાવથી મારા ફેરવે તે બધું કાચું છે. ભગવાન પ્રગટ છે એવું માને ને તો કામ છે. મહારાજ પ્રગટ છે એવું મહિમા સમજાય તો આનંદના ફુવારા છૂટે. આવો ભાવ આવો ભાવ થાય તે જ ભક્તિ છે. જો પરોક્ષથી ભવતણો પાર આવે નહીં, વેદ વેદાંત કહે સત્યવાણી. પ્રગટ અને ભજી ભજી પાર પામ્યા ઘણા, ગીધ ગુનિકા કપિવૃંદ કોટી. જો પ્રગટને ભજી ગીત ગુનિકા કપિ એટલે જેને કહે પશુ અને સાવ હલકી જાત, ગીત ગુનિકા લો, વેશ્યાની વાત કરી. પણ જો ભક્તિ કરી તો પાર પડી ગયા. એને ભક્તિ જેવી કોઈ વસ્તુ નથી. બધાને શુદ્ધ કરે, બધાને આગળ લે. ત્યાં ગમેલા યજ્ઞ કરો ને, અને એક બાજુ એક નામ ભગવાનનો મહિમા સહિત બધાને આટી નાખે, એવું છે ભક્તિનું પાવર. એટલે સ્વામી યોગી આપા કે મહારાજ પ્રગટ છે એવો મહિમા સમજાય તો આનંદના ફુવારા છૂટે. આવો ભાવ થાય તે જ ભક્તિ છે. જો હવે બોલીએ તો બધા બોલીએ પ્રગટ મળ્યા છે, વર્તનનું ઠેકાણું ના હોય. હા, એ ખોટો કેફ બધો. નિયમ ધર્મ બધું હોય એનામાં, ધીર હોય, સ્થિર હોય, કુદાકૂદ ના કરાય. અને ઓલું બધું છે એટલે એ ખોટું નથી, પણ એટલેથી તમે ના માનતા ભક્તિવાળા થઈ ગયા તમે. હા, આચરણમાં આવે છે પહેલાં પહેલું કોઈનો અભાવ આવે છે ત્યાંથી શરૂ કરો ને, અભાવ ત્યાંથી ભક્તિ કહેવાય જ નહીં. હા, બહુ કાચું કે. એટલે અહીંયા યોગી બાપા કહે છે પરોક્ષ ભાવથી તે બધું કાચું. મહિમા ભક્તિમાં ભેદ બહુ છે. યોગી બાપા કહે છે, આપણે તો એક બે કઈ મહિમા ને મહિમા વિનાની. બાપા તો કે બહુ ભેદ છે, કેટલી જાતના. ભગવાન અને સંત પૃથ્વી પર વિચરતા હોય તેમને ઓળખીને તેમની ભક્તિ કરવી. જો ઓળખીને ભક્તિ કરવી. તમે એમને મારા ફેરો swaminarayan swaminarayan swaminarayan, એનું ફળ છે, પણ એ swaminarayan પ્રગટ છે એમ કહીને મારા ફેરો ને એ તો કોઈ ઢગલા બંધ થાય પુણ્ય. એ ગુણાતીતાનંદ સ્વામી કહ્યું કે મૂળ અક્ષર જાણીને, મૂળ અક્ષરને જાણીને મારા સ્વરૂપે ભગવાન જેમ જાણીને જો ભજન કરે એનું પુણ્ય કેટલું? તો સ્વામીએ કહ્યું કે જાણવું છે પુણ્ય, આ પૃથ્વીમાં રચકણ કેટલા, પૃથ્વીમાં રચકણ કેટલા? અરે એક ડોલમાં જ કેટલા રચકણ બેઠા ગણો થાય પાર આવે એમ નથી. તો હજુ પૃથ્વી, આખી પૃથ્વીના રચકણ ગણાય પણ તમારા પુણ્ય ના ગણાય. જો અક્ષર સહિત આવી રીતે ભજન કરે ને, પછી એટલું નહીં, આ સમુદ્રમાં કેટલું પાણી છે, કેટલા ટીપા છે, એક ડોલમાં કેટલા ટીપા હોય છે, એક ટાંકીમાં ડેમમાં કેટલા ટીપા હોય, તો સમુદ્રમાં તો કેટલા ટીપા હોય, તો એ કોઈ ગણી શકે? સમુદ્રના જળના ટીપા ના, તો કે એ હજુ કદાચ ગણી શકે, તમારા પુણ્ય ના ગણાય. પૈસા કે આકાશમાં તારા કેટલા છે ગણાય? એ કદાચ ગણાય, તો પુણ્ય ના ગણાય. આટલું બધું કહ્યું. હવે આ બુદ્ધિ બેસે એવું જ નથી આપણને, ટાળા પરના જ લાગ્યા છે, બેઠા બેઠા દીધે રાખે છે. તો પહેલાં આસ્તિક ભાવ જ નથી આદિ વસ્તુમાં. હા, ભલે આપણે જાણતા નથી પણ વસ્તુ સાચી છે એવું મનમાં હોવું જોઈએ. આ ગુણાતીત જે મહિમા કહે, મહિમા આપણને સમજાવ્યું, પણ સ્વામી મહિમા કે સાચી વાત છે. હા, કોનો જોગ થયો એ તો વિચાર કરો છો. માયા પરના પુરુષ એ અહીં પૃથ્વી પર હોય ક્યાંથી? હોય જ ક્યાંથી? કેટલી મોટી વાત છે. વિચાર કરે તો ખ્યાલ આવે. કીડીના હાથીની વાત કહી ને, કીડીના હાથી શું શેખંડ કરવાના હતા? ક્યાં કીડીને ક્યાં હાથી, એમ ક્યાં ભગવાન, ક્યાં જીવને ક્યાં જગદીશ. પણ તો એ જોગ થયો છે. પણ આપણે જ્યાં સુધી આ લોકનો ખેંચ તાણ છે ને, વિષય વિષયનો આનંદ છે, વાસના, ત્યાં સુધી આ આ મહિમા પકડાય જ નહીં તમને.
જો આ બધાથી ખસે ને બધું, વાસના કાઢી નાખે, સ્વભાવ કાઢી નાખે, દોષો કાઢી નાખે. અને પછી એટલે કહ્યું ને, બ્રહ્મરૂપ થઈને ભગવાન ભક્તિ કરી, એ ભક્તિ કંઈ આનંદ જુદો આવે. ત્યારે આપણે જે ભક્તિ કરીએ ને બ્રહ્મરૂપ થવા માટે કરીએ છીએ, નકામ ખોટું નથી, બધાને ફળ મળે. પણ અત્યારે આપણે જે કંઈ કરીએ છીએ બ્રહ્મરૂપ થવામાં ખપી જાય છે, ભગવાને પહોંચતું જ નથી જુદું. ભગવાનને તો ગમેલી મારા ફેર ભગવાન પહોંચતું. આપણા જેમ કોઈ દેવું હોય માથે કરોડો રૂપિયાનું, જે કમાઈ કમાઈને ક્યારે ભરે, એટલે એમાં ખપી જાય છે બધું. હજી કમાણીની વાત તો અલગ, હજુ દેવું પૂરવામાં જ જતું રહેશે બધું, એવું છે. એટલે આત્મારૂપ બ્રહ્મરૂપ થવામાં જ આપણે બધું ખપી જાય. જે કંઈ સેવા ભક્તિ કરી છે એ ચાલુ જ રાખવાની. એટલે પણ આ જે વાત કરી સ્વામી, એક તો પૃથ્વી પર ભગવાન છે એ ઓળખીને ભક્તિ કરવી. ઓળખ્યા એટલે સ્વામી પ્રમુખ સ્વામી પરમ ekantik સંત ગુણાતીત સંત છે એટલે ઓળખી લીધા, એ તો માહિતી છે. હા, ઓળખવી જુદી વસ્તુ છે. ઓળખાય મહારાજ મધ્યના તેરમાં વાત કરી, ચોખ્ખી વાત કરી કે આ સ્વરૂપને એ સ્વરૂપને મહારાજ જે વાત કરી મધ્યના તેરમામાં કે મોટો આકાશ એટલે હૃદય આકાશમાં તેજ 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 દેખાય, એ તેજની અંદર મૂર્તિ દેખાય છે. એમાં કે પછી મહારાજ કે એ મૂર્તિ તમે પણ જુઓ છો, હું તો જોઉં છું અને તમે પણ જુઓ છો. બધાને ક્યાં દેખાતું હતું? મહારાજ કહે કે તમારી સામે બેઠે એ જ મૂર્તિ છે, એ મૂર્તિ આ તમે પણ જુઓ છો, પણ તમારા ઓળખ્યામાં પરિપૂર્ણ ઓળખ્યામાં આવતું નથી, યથાર્થ ઓળખ્યામાં આવતું નથી, તમે પછી સ્વરૂપ જુઓ છો એમ મહારાજ કહે. એટલે એ મહારાજ કે આવી રીતે સમજીને ભક્તિ કરે ને, એ ભક્તિ પ્રગટની ભક્તિ, એ કઈ વસ્તુ એ માલમ માલ થઈ જાય. તેમની મરજી જોઈને ભક્તિ કરવી. જો કેવી રીતે મનમાં આવે નહીં, હવે મનમાં આવે તો ભક્તિ કરતા હોય છે. અને આપણે દોડ, આપણી દોટ ક્યાં હોય છે? જ્યાં માન મળે ને એ બાજુ આપણી દોડ હોય છે. જોજો તમે. હા, ભક્તિથી ભાઈ મધ્યના એક તરફ વાત કરી કે મિયાજી રતનજી જેવો તો કોઈક જ ભક્તિ કરતો હશે માન વિનાની. બાકી બધા મારા સંતો પરમહંસોને વાત કરે છે, એમનું કોઈ નામ ના દીધું, મિયાજી રતનજી નામ દીધું. હવે બંનેના જાતિ સ્વભાવ બંનેને માન જોઈએ. એ ગરાસિયા અને ઓલા મુસલમાન, બંનેના જાતિ સ્વભાવ તો માની કહેવાય. આ એક્સેપ્શન નીકળ્યા. બ્રહ્માંડ સહી મોટા બધા બેઠા મોટા સંતો, એમને મહારાજ કહે છે કે આવા તો કોક જ નીકળ્યા. જો એટલે આપણી દોડ હંમેશા સેવામાં જ્યાં માન મળે ને એ બાજુ ખેંચાઈએ આપણે. એમની મરજી પણ નથી કરતા, એમની મરજી ઘણા માન ના મળે તમને. હા, એવી સેવા હોય. પછી એ પૈસા એમાં મળે તમને. પરીક્ષામાં પરીક્ષા આપવા પરીક્ષા આપે છે ને, આ ભણીએ ત્યારે તો જે પ્રશ્ન પૂછે ને તો તમને જે આવડે એ લખવાનું કે પૂછે એ લખવાનું? બોલો, તમને આવડે બધું આખું ભરી નાખો, સો પાના તમ ફટફડાટ એકદમ, એક માર્ક મળે ને? સો પાના ભર્યા છે ને, નહીં? તમને પૂછે એ લખો. તમે કે મરજી પ્રમાણે ભક્તિ કરો. આ મનમાં ગમે એટલું કરો ને, સો પાના ભરો ને, એક માર્ક ના મળે તો. સ્વામી કહ્યું કે સંત કેમ કરવું તે શ્રેષ્ઠ છે, મન ગમતું કરવું તે કનિષ્ઠ છે. મન ગમતું કરતો હોય, આખા મંદિરનું કામ એકલો કરતો હોય, કેટલી મોટી વાત થઈ. આખા મંદિરનું કામ એટલે મુખ્ય સંત હોય એટલી એટલી સેવા કરતો હોય, એટલે આખું મંદિરનું કામ સંભાળી લેતો હોય, આખા મંદિરમાં એકલો કરતો હોય અને ગમેલો ત્યાગ રાખતો હોય. ધારણા પણ પૂરા થતા ચાંદા શરૂ કરે, ચાંદા પૂરા એક ટાણા શરૂ કરે, હવે ચાલુ ને ચાલુ ગમેલો ત્યાગ રાખતો હોય ને ગમેલા satsang કરાવતો હોય. કેટલી મોટી વાત. આપણે કેટલાને satsang કરાવે છે? પોતાને થયો તો બહુ છે, બીજાને કરવાની ક્યાં વાત છે. તો ગમેલા satsang આવે સ્વામી છે કે તોય શું ન્યૂન છે, ચલો ન્યૂન છે એનો વાંધો, પણ તેને માથે વિઘ્ન છે. આટલું કરે તો માથે વિઘ્ન છે, આટલું તપ ત્યાગ કરે છે, આટલું satsang કરાવે છે. ના અલૈયા ખાચર કેટલો બે હજાર satsang કરાયો તો વિઘ્ન આવ્યું કે નહીં? એટલે એવું નથી. અને બીજી બાજુ જો તમે આશ્ચર્ય પમાડ્યું છે, ત્રણ ટાણા ખાતો હોય, આળસુ એને ઊંઘી રહેતો હોય, એવા દોષે યુક્ત હોય, આખી મિલિટરી હોય એવા દોષ અવગુણની, ત્રણ ટાણા ખાતો હોય, આળસુ એને ઊંઘી રહેતો હોય એવા દોષયુક્ત હોય, પણ સંત કેમ કરે તો નિર્ગુણ છે, નિર્ગુણની કક્ષા મૂકી દીધી. ટોપમાં ટોપ સેવા નહીં, નિર્ગુણ કેવું કહેવાય. આ છે ને યોગી બાપા સાથે ફરતા હતા યુવક તરીકે બધા. પછી જારોડા ગામ, ત્યાં બાપા કહે કે હું પધરામ કહીને આવું છું, તમે આ મધ્ય મધ્યનું એકાવન વસનાથ ગોખી નાખજો. એટલે અમે બધા મંડી પડ્યા. બાપા આયા, પાઠ લીધો બધાનો, પાઠ આપ્યો. પછી બાપા છે ને આમ એમને ઉછકવા પડતા, બે જણ હાથ જાય ને ત્યાં ઊભા થાય. તે તે દિવસે એમને પોતાની જાતે ઘોડો થઈને ઊભા થઈ ગયા. અને ગોખમાં એક ઘંટડી હતી, ઘંટડી લઈને વગાડી મૂકીને આવીને બેસી ગયા. પછી બાપાએ વાત કરી, સત્પુરુષની આજ્ઞાથી બે ટાઈમ ઘંટડી વગાડે તો બ્રહ્મરૂપે વર્ત્યો. લો, આત્મસત્તા રૂપે વર્ત્યો કહેવાય. આટલું બે ટાઈમ ઘંટડી ના ત્રણ ટાણા ખાતો હોય, આળસુ ઊંઘી રહેતો હોય, એવા દોષયુક્ત. હવે જો આપણે શું થાય, જો ખબર છે આ વાત થઈ ને, તમે લોકો એવું જ કરશો. હવે ઓલો મુદ્દો રહી જાય છે, એમની મરજી પ્રમાણે કરવાનું રહી જાય છે. અડધો પચાસ ટકા અમલમાં લાવે, પચાસ જે મુદ્દો છે એંસી ટકા મુદ્દો છે, વીસ ટકા અમલમાં લાવે, વીસ એંસી ટકા તો ઉડી ગયું, એવું થાય. એટલે યોગી બાપા કહે છે આ બહુ ભક્તિ એટલે આ જ છે, એમની મરજી અનુવૃત્તિ અનુવૃત્ત્યા ભક્ત્યા, અનુવૃત્તિ પાર એ જ ભક્તિ, એ જ ભક્ત અહીંયા રહી જાય છે આપણે. એટલે સ્વામી કહે છે તેની મરજી જોઈને ભક્તિ કરવી. આટલું જ છે, આટલું જ બસ છે, બધું આવી ગયું એની અંદર. બાકી તારે માટે ના સો પાના ભરો ને એક માર્ક ના મળે તમને. એટલે આપણને જે આવડે કરીએ એનું છે જ નહીં. એ પૂછાય તમને એ કરવાનું, એટલે એમની મરજી, એ પૂછાય એટલે એમની મરજી. પ્રગટ ભગવાન કે સંતનું વચન પારું. જો પ્રગટ ભગવાન સંતનું વચન પારું. હવે કેવું થયું મહારાજના વખતમાં ઓલા ભગા ડોશી હતા, એ રસોઈ આપવા આવ્યા. મહારાજે કહ્યું કે શેઠ, અબ કડિયાના પગાર ચડી ગયા છે, એમાં તમે આપો ને, હું સો રસોઈ માની લઈશ. કે ના મહારાજ, મેં ચાર વર્ષથી સંકલ્પ કર્યો છે, એટલે આ સંતોને જમાડવા છે. મેં પછી મુક્તાનંદ કે મહારાજ રાખો શેઠનું, મોટા માણસે રાખો. મહારાજ કંઈ બોલ્યા નહીં. પછી મહારાજ એક શબ્દ બોલી ગયા શેઠને સાંભળતા કે લોભિયા છે એટલે ખૂટશે. એમના મનમાં એમ છે, ત્રણ ગણો રસોઈ બનાવી, પાંચસો ને પંદરસોની રસોઈ બનાવી, હવે ક્યાં ખૂટે એમ છે. એક ભૂલ કરી એમ, મારા તમે પીરસો. મેં કે મારે આટલું જ જોઈતું હતું. મારે પીરસો એટલે બે અહીં નાખે ને બે અધ્ધર નાખે, અધ્ધર મુક્તો દેવતાઓ ઝીલી જાય. પંદરસો માણસની રસોઈ અઢીસોમાં જ ખૂટી ગઈ. પછી બીજું ત્રીજું બનાવવું પણ કંઈક તાલ બેઠો નહીં. જો આવું થયું. આ ખોટું નહોતું કર્યું. સંતોને જમાડા એટલે મારે નિષ્કાળ સાહેબ કહ્યું ચોસઠ પછી આવા સંતો જમે બ્રહ્માંડ જમ્યાનું પુણ્ય. ખોટું પણ મરજી પ્રમાણે ના થઈ, ભગવાનની મરજી પ્રમાણે ના થયું. હા, અહીં તો એપી કાકા હતા આપણે અમારા અહીંના જ નૈરોબીના, એ ગઢડા યોગી બાપા પાસે ગયા કે સ્વામી parayan કરાવે છે. બાપા કે એમ કરો, parayan નહીં, પણ આ ગઢડા મંદિરના સેવાની જરૂર છે, આપ આપી દીધું, આપી દીધું. પછી બાપા ફરી બોલાયા, બાપા કે આપણે parayan પણ કરવી છે. પછી સાત દિવસની અગિયાર દિવસની. અને જ્યારે અમે એક એકસઠ એકા એકસઠ સાલની સાલમાં સાધુ બન્યા બધા, ભગવતી દીક્ષા આપી, તે વખતે ધર્મજમાં parayan કરી અગિયાર, તે વખતે બધાને ત્યાં બાપા લઈ ગયા હતા. ખૂબ મજા આવી. તો જો આ મરજી જાણી કહેવાય. હા, ભક્તાઓ છે, પણ મનમાં આવે તે ગમેલું સારું, લોકમાં સારું દેખાશે. જો આ આખા મંદિર કામ એકલો કરે છે અને ગમેલા satsang ગમેલું ત્યાગ રાખે છે, આ લોકમાં એની કેટલી છાપ પડે. ના હોય ત્રણ ટાણા ખાતો અર્જુન ઊંઘી રહેતો હોય, આ બેને માર્કેટમાં મૂકો, કાનું કાનું ઉપજે. ઓલા ત્રણ ટાણા અર્જુન ઊંઘી હતો, એક એક માઇનસમાં જાય, માઇનસ માર્ક આપે લોકો, ના ના આપે. પણ ગુણાતીત સ્વામી શું કહે છે? નિર્ગુણ, નિર્ગુણ ભૂમિકા મૂકી દે.
અમે પાંડુરંગ શાસ્ત્રીને પૂછેલું, થાણા છે ને એમની શિબિરમાં ગયા હતા. પછી એમને પૂછ્યું, શાસ્ત્રીજી નિર્ગુણ કર્મ કોણ કરે અને કોણ ઓળખે? એમને કોઈ ભગવાન જ કહે ને ભગવાન જ ઓળખે. અને અહીંયા એમની આજ્ઞાથી બધા નિર્ગુણ કર્મ કરી શકે. બોલો, એમની આજ્ઞા. હા, આજ્ઞામાં જો તમને કહ્યું કે તમે રસોડામાં કામ કરો, તમે સાફ સફાઈમાં કામ કરો, નિર્ગુણ. પણ ત્યાં છે ને ગુરુમુખી, પણ ગુરુમુખી મનમુખી થઈ જાય છે. તમને કહ્યું રસોડામાં કામ કરો, સેવા કરો, તમે તો કરો છો, પણ પછી અવગુણ લેવાનું કોને કહ્યું છે? સેવા તો કરો છો, જો આ મન ધાર્યું આવી ગયું, રસોડાની સેવા કરો પણ પછી અવગુણ લો છો, અવગુણ લો તો એ મનમુખી થઈ ગયું. ઓલું ગુરુમુખી, રસોડાની સેવા ગુરુમુખી, પણ ગુરુમુખી અંદર મનમુખી થઈ જાય. એમ જોવા જાઓ તો બધું આપણે યથાર્થ પાલન કરતા જ નથી. સેવામાં મનમુખી અંદર પાંચ પચીસ ટકા તો મનમુખી થઈ જાય છે બધી સેવામાં. એટલે મરજી જોઈને કહ્યું એક્ઝેક્ટ, એમાં બીજું કંઈ અંદર ગડબડ થવી જ ના જોઈએ. જો ભગતજીને ઓલા ગુણી ચડાવતા હતા, માથે ફેંકે આમ ગુણીઓ ચૂનાની હોય ને બધું ગુણ માથે ચડાવે, પછી જઈને લઈને છોડીને પછી પીલવાનું, પણ ચડા ચડાવે નહીં, આમ પછાડે માથામાં. એટલે ઘણા ભગતજીના હેતવાળા કે કે પ્રાગજી આ તારી ડોકી મચડી જશે, આ લોકો એ રીતે ફેંકે. ભગતજી શું કે કોની તાકાત મારો વાર વાંકો કરી શકે? સ્વામી મારી મારી કસોટી કરે છે, પરીક્ષા કરે છે, કોનો અવગુણ આવે બોલો? આ રીતે કહે. એ સેવા કેવી તમારે સો ટચની થઈ ગઈ કે ને? કેવી સેવા? કોઈનો અવગુણ જ નહીં ને. સ્વામી મારે કરે છે, કોઈ મને મારી નાખતો, કોઈ મને ગાર દેતો, કોઈ મારું અપમાન કરતો નથી, સ્વામી મારે એમ કરે છે. કેવી સમજણ કરતા ભણાની, અને પરીક્ષા કરે છે. હા, સ્વામી પોતે આવીને કંઈ લાફો મારવાનો છે આપણને? કોકમાં રહીને જ કરશે ને. મરજી જાણી ભક્તિ કરીને એની એ જ ક્રિયા છે, કંઈ નવું નથી. એ જ આ રસોડાની સાફ સફાઈ, આ એની અંદર પણ યથાર્થ મરજી જોઈને જો કરે ને બ્રહ્મરૂપ થઈ જાય. હા, ભગતજીએ શું કર્યું? યોગી બાપાએ શું નવું કર્યું? વાસણ ઉટક્યા ચાલીસ વર્ષ. યોગી બાપા બોલ્યા, જ્યારથી આજ્ઞા કરી પછી અમે જોયું નથી. સારધાર સારધાર ચાલીસ વર્ષ મનનું ધાર્યું કર્યું જ નથી.
જો હવે ભારોભાર મનનું યાર સ્વામીને જ ઉલ્લુ બનાવે. સ્વામી નિષ્કપટ થતો હોય ને તો ગપ્પા મારતો હોય, સ્વામીને રિપોર્ટ આપતો હોય તો ગપ્પા મારતો હોય. આવું બધું છે, એ બધું બરાબર ના કહેવાય. પ્રગટ ભગવાન કે સંતનું વચન પારવું એ ધ્યાન, પ્રગટ ભગવાનનું વચન એ ધ્યાન, એ ધારણા, એ જપ, એ તીર્થ અને એ અષ્ટાંગ યોગ. જો યોગી બાપા બોલે છે, આ યોગી વાણી છે, સાહિત્યિક લાગે ને તમને અત્યારે ડૉક્ટર સ્વામી ગોખા છે ને આપણે એવું જ બોલે ને, એવું જ કે પ્રગટ ભગવાનનું વચન પારું એ ધ્યાન, એ ધારણા, એ જપ, એ તીર્થ અને એ જ અષ્ટાંગ યોગ છે. માટે મંડ્યા રહેવું તો ભક્તિ સિદ્ધ થાય. મંડ્યા રહો થાય. એ યોગી આપા કહેતા ગમે હોય ને, કાંઈ ના આવડતું હોય પણ સેવા કરવા મંડી પડે, બધું આવડી જાય. એટલે અત્યારે મંડ્યા રહેવું. અને થોડી katha વાર્તામાં જો સેવા છે ને એ પ્રેક્ટિકલ છે, અને katha વાર્તા થિયોરી છે. તમે સેવામાં જે ભૂલ થતી હોય ને કથામાં તમને ખ્યાલ આવે. ધારો કે તમે સેવા કરો છો બરાબર, પછી કથામાં આવે કે ભાઈ માન માટે ના કરી સેવા, જો એ આ તમે ભૂલ દેખાડે. સેવાની શુદ્ધિ katha વાર્તાથી થાય. સેવાની અંદર શુદ્ધિ જે દોષ આવે છે બધા એ katha વાર્તાથી દૂર થાય. દેવ અને મનુષ્ય કોઈને પ્રગટની ભક્તિ વિના પ્રાપ્તિ નથી. ગમે હોય તે જ પ્રકૃતિ સુધી, અને આ ભગવાન પ્રગટ ભગવાન પ્રાપ્તિ વિના ભક્તિ થાય જ નહીં. એ નિશ્ચય વાત છે. લો, સો ટચની વાત છે આ. શું દેવ અને મનુષ્ય કોઈને પ્રગટની ભક્તિના પ્રાપ્તિ નથી, એ નિશ્ચય વાત છે. કેટલો અંતર થાય. એટલે આપણે કેટલા ભાગ્યશાળી છે આમ જોવા જઈએ તો. હા, મળ્યા છે. હવે જેટલું કરો એટલું લાભ થાય. હા, અને જો અવરું કર્યું તો પછી એટલી ખોટ પણ છે. હીરાનો વેપાર હોય ને, ખોટ પણ લાખની અને નફો પણ લાખનો. રીંગણા બટાટા વેચતા હોય તો ખોટ પણ પાંચ રૂપિયા અને નફો પાંચ રૂપિયાનો. એટલે અહીંયા એવું છે, પ્રગટ મળ્યા છે, લાભનો પાર નથી, પણ જો ભૂલા પડ્યા તો ખોટનો પાર નથી. હા.